અમે તો ઘણીવાર ગામડામાં કોઈ મર્યાદી વૈષ્ણવને ત્યાં ભોગ ધરવા કે જઈએ ત્યારે અમે પૂછીએ કે શું સેવા કરો છો, એટલે બધું બતાવે. પછી પૂછીએ કે અષ્ટાક્ષરની માળા, એ કે 13 વર્ષ પહેલાં કરતો હતો. 13 વર્ષ પહેલાં. ભગવદીઓનું ચરિત્ર તે અગાધ છે. આ જીવન વાંચન કરો, આ જીવન ઉતારતા રહો. જીવન ટૂંકો પડે પણ ભગવદીઓનો ચરિત્ર એ અપાર છે. ગઈકાલે લૌકિક મનુષ્યનું જીવન અને તેમાં માયાનો પ્રભાવ, ભગવદીઓનું સ્વરૂપ, તેવા બે વાર્તા પ્રસંગ અને કીર્તન, તેના ઉપર કાલે કંઈક અમે સમજાવવાનો પ્રયત્ન વૈષ્ણવોને કર્યો. આજે પણ શ્રી મહાપ્રભુજીની કૃપાથી વૈષ્ણવોનો પાયો કેમાં રહેલો છે, તો આ ગામ તો પૂરો અનુભવી છે એનો કે આપણો પાયો નામ પમાવામાં. અને આ ગામમાં જ્યારે આવીએ ત્યારે નામ પમાવાવાળાની કોઈ કમી નહીં. અહીંયા 15 દીના ગાળામાં આવો ને તોય ક્યાં ક્યાંથી પ્રગટ થઈ થઈને આવે નામ પમાવાવાળા. પણ સારું છે. આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજીએ કૃપા કરીને અષ્ટાક્ષર મહામંત્ર દ્વારા પુષ્ટિમાર્ગી જીવોને પુષ્ટિમાર્ગમાં પ્રથમ પ્રવેશ પ્રદાન કર્યો છે. અને આ મંત્ર શાસ્ત્રોમાં ઘણી બધી જગ્યાએ આ મંત્રને અષ્ટાક્ષર મંત્ર રૂપે ઉલ્લેખ છે. તમે હમણાં આપણા સંપ્રદાયના નજદીકમાં નજદીક કોઈ સંપ્રદાય હોય તો તે છે ચૈતન્ય મહાપ્રભુનો, જેને મધ્વ ગૌડ સંપ્રદાય કહેવાય. અને વૃંદાવનમાં તમે જે હમણાં વૃંદાવન કહેવાય છે, વૃંદાવન સ્થાન, ત્યાં ગૌડિયા કહીએ, ગૌડિયા, એ સંપ્રદાય આપણી બહુ નજદીક છે. આપણા ભાવમાં એમના ભાવ, એમની પ્રણાલી બધી આમ અલગ છે. પણ જ્યારે સ્નેહ માર્ગનો વિચાર કરીએ તો શ્રીમદ ચૈતન્ય મહાપ્રભુનો, શ્રી મધ્વાચાર્યજીનો મધ્વ ગૌડ સંપ્રદાય એ આપણા પુષ્ટિ માર્ગની બહુ નજદીક છે. ત્યાંના વૈષ્ણવોને તમે પૂછશો એ પણ કહેશે કે અમારે અષ્ટાક્ષર છે. તમે બેઠા હો તો તમે કહો અમારે અષ્ટાક્ષર છે. અને સામાન્ય દૃષ્ટિથી જ્યારે જુઓ તો એ જ 8 અક્ષર મધ્વ ગૌડવાળા પણ બોલે છે, અન્ય ભક્તિ માર્ગી પણ બોલે છે, અને આપણો પુષ્ટિ માર્ગી વૈષ્ણવ પણ તુલસીની માલા હાથમાં લઈ ને એ જ આઠ અક્ષર બોલે. તો પ્રશ્ન ઊભો થાય કે તો પછી એ મંત્ર કરે, આપણે મંત્ર કરીએ, ફરક શું, એમાં ભેદ શું? સામાન્ય બુદ્ધિથી અગર કોઈ વિચાર કરે તો સહજમાં તેને આ વિચાર મનમાં આવે જ કે તો હરખું, પણ તેવું નથી. માર્ગભેદ, મુખભેદ, દાનભેદ, આ બધું આપણે જ્યારે નજર કરીએ તો ત્યાં જે મંત્ર બોલાય છે તે અને પુષ્ટિ માર્ગમાં જ્યારે અષ્ટાક્ષર બોલાય ત્યારે બેમાં જમીન આસમાનનો ફરક પડી જાય. એટલે શ્રી આચાર્ય ચરણ પ્રભુચરણ શ્રી ગુસાઈજીએ કૃપા કરીને પુષ્ટિમાર્ગી વૈષ્ણવને બતાવ્યું કે ભાઈ તમારે કયો અષ્ટાક્ષર બોલવાનો છે. ધ્યાન દેજો વૈષ્ણવ, શું શાસ્ત્રોમાં લખેલું અષ્ટાક્ષર મહામંત્ર છે કે જેના 75 ફલ મળે ત્યાં એની વિધિ છે, એના અનુષ્ઠાન છે, એના પુરશ્ચરણ. પુરશ્ચરણ કેને કહેવાય? 1,24,000 વાર લખો ને એટલે એને એક પુરશ્ચરણ કહેવાય. અમે ઘણા વૈષ્ણવને આજ્ઞા કરીએ કે લખો, બસ લખો ખૂબ. હવે ઘણા ધ્યાનથી લખે, ઘણા તો પછી ચિત્રામણા કરે ને એમ એમ લખતા જાય. મારે ગુજરાતીમાં એક ઓલો જોક્સ બને ને કે લખો, માંડો ને ભૂસો, એમ ત્રણ ભાઈઓ હતા. કંઈક ગુનો કર્યો એટલે પોલીસ સ્ટેશને ગયા. એ કે બોલો નામ બોલો, એ કે લખો, કે બોલો નામ બોલો, કે અરે પણ કે નામ તો બોલો, કે ભૂસો પેલા લખો પછી. કે તમને આ સંસારમાં અલગ અલગ સંપ્રદાયોમાં જો આ મંત્ર કરતા વૈષ્ણવ અથવા તો અન્ય જનોના દર્શન થાય, ટીવીમાં પણ કદાચ આ મંત્ર પર તમને કોઈ ઉપદેશ દેવા આવી જાય, કથાકાર, ઉપદેશકો આદિ આદિ, તો ભલે ઉપદેશ દેતા. પુષ્ટિમાર્ગીય વૈષ્ણવે જે અષ્ટાક્ષર કરવાનો છે તે શાસ્ત્રગત અષ્ટાક્ષર હો તો ભલે હો, પણ આપણને જે લાગુ તે યદુક્તમ તાત ચરણૈઃ, શ્રી મહાપ્રભુજીએ સ્વમુખથી પ્રથમવાર જે અષ્ટાક્ષર મહામંત્ર બોલી ને દામોદરદાસ હરસાનીજી અને પરંપરાથી વંશ પરંપરામાં શ્રી ગુસાઈજીને આ મંત્ર પ્રદાન કર્યું. યદુક્તમ તાત ચરણૈઃ શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી મહાપ્રભુજીના મુખથી જે અષ્ટાક્ષર શ્રવ્યો, પુષ્ટિમાર્ગી વૈષ્ણવનું કલ્યાણ તો તે જ અષ્ટાક્ષર મંત્ર કરે છે, અન્ય નહીં.
તત એવાસ્તિ નૈશ્ચિત્યમ, એ અષ્ટાક્ષર મંત્રથી જ નિશ્ચિંતતા છે. ઐહિકે પારલૌકિકે, આ દુનિયામાં રહ્યો ત્યાં સુધી પણ આશ્રય આપણો શ્રી મહાપ્રભુજી દ્વારા બતાવેલો અષ્ટાક્ષર, અને મૃત્યુ પછી પણ આપણા ટેકે ને આપણા આધારરૂપ કોઈ ઊભો છે તો એ એકમાત્ર અષ્ટાક્ષર મહા. એટલે જ્યારે અષ્ટાક્ષર બોલો તો હૃદયમાં એક સંકલ્પ બોલો કે આપણા આચાર્ય ચરણના મુખારવિંદથી જે સ્રવેલો અને અમારા ગુરુ દ્વારા જે અમારા કાનમાં પડેલો અષ્ટાક્ષર છે બિરાજેલો, એ હું અષ્ટાક્ષર કરવા જાઉં છું. હવે જોજો, ધ્યાન દેજો. કોઈ કહે કે ભાઈ તમે આમ કહો છો કે ભાઈ મુખભેદમાં ફલભેદ, તો અમારે કેમ માનવું ભાઈ, તમે કહો એટલે માની લેવું? તો ભાઈ એમ અમે કહેતા જ નથી કે અમે કહીએ એટલે માનો. શ્રીમદ ભાગવત પેલા ભગવાને લક્ષ્મીજીને કહ્યું, લક્ષ્મીજીએ પછી બ્રહ્માજીને, પણ એક પરંપરાથી કેટલું ચાલતું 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 એનો ક્રમ આવ્યો. એનો હમણાં આપણે વચ્ચે એક દિવસ પદ પણ આપણે એનો જોયો હતો. અને ભાગવતના પ્રારંભમાં નિગમકલ્પતરોર ગલિતમ ફલમ શુકમુખાદ વ્રતદ્રવ સંયુતમ પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકાહ ભુવિ ભાવુકાહ. નિગમ એટલે વેદ, વેદરૂપી કલ્પતરુમાંથી જે સુંદર ફલ આવ્યો એ કોણ? એ શ્રી ભાગવત. શુકમુખાદ અમૃતદ્રવ સંયુતમ. અરે આટલા લોકોએ ભાગવતજી વાંચન કર્યું, પણ જ્યારે શુકદેવજીના મુખમાંથી ભાગવત પરીક્ષિતને કહેવાયા અને સૂત કે પરીક્ષિતજીને મોક્ષ પ્રાપ્ત થયું, બીજા કોઈને નથી થયું. બોલો, એક જ ભાગવત અનેકના મુખમાંથી શ્રવિત થઈ ને પરંપરાથી આગળ આગળ આવતા આવતા પધાર્યા, પણ મોક્ષ આપનારા, મુક્તિ આપનારા એ ભાગવત ક્યારે થયા? શુક મુખાદ અમૃતદ્રવ સંયુતમ. જ્યારે શુકદેવજીના મુખથી ભાગવતનું શ્રવણ થયું, મુખભેદમાં ફલભેદ થયો કે નહીં? પેલા લોકોએ કહ્યું તો મોક્ષ ન મળ્યું, પણ શુકદેવજીએ મુખથી કહ્યું અને શ્રીમદ ભાગવત દ્વારા મોક્ષની મુક્તિની પ્રાપ્તિ. એ જ પ્રમાણે શાસ્ત્રો અને ઋષિ મુનિઓએ અનેકવાર અષ્ટાક્ષર કહ્યું હશે, પણ આપણા પૂર્ણ પુરુષોત્તમના ચરણારવિંદની પ્રપત્તિ શરણાગતિ જો કોઈ કરાવી શકે તો એ જ્યારે શ્રી મહાપ્રભુજીના મુખથી અષ્ટાક્ષર કહેવાયું, એ મંત્ર જ આપણને પ્રભુની પ્રપત્તિ કરાવે.
આ એનું પ્રમાણ છે. તો પુષ્ટિમાર્ગી વૈષ્ણવનો પ્રવેશ દ્વાર શું? કોઈ કહે પુષ્ટિમાર્ગી વૈષ્ણવ પ્રવેશ દ્વાર અષ્ટાક્ષર મહામંત્ર છે. અમે તો ઘણીવાર ગામડામાં કોઈ મર્યાદી વૈષ્ણવને ત્યાં ભોગ ધરવા કે જઈએ ત્યારે અમે પૂછીએ કે શું સેવા કરો છો, એટલે બધું બતાવે. પછી પૂછીએ કે અષ્ટાક્ષરની માળા, એ કે 13 વર્ષ પહેલાં કરતો હતો. 13 વર્ષ પહેલાં? જોજો સમજજો, ઘણા શું માને છે ખબર છે? કેજી, પહેલો ધોરણ, બીજો ધોરણ, ત્રીજો ધોરણ. હવે 10મા ધોરણમાં હોય તો પૂછો કે ભાઈ પહેલા ધોરણની પુસ્તક વાંચો છો, તો એ શું કહેશે? 9 વર્ષ પહેલાં વાંચી હતી, હવે થોડી વાંચવાની હોય. કે કે નહીં? અષ્ટાક્ષરમાં ને એમાં આવું ન હોય ભાઈ, સમજી લેજો ભાઈ, સ્પષ્ટ કહી દઈએ છીએ. અષ્ટાક્ષર તો જેદી કાનમાં ગુરુ દ્વારા પ્રવેશ મંત્ર થયો તે દિવસથી મૃત્યુ સુધી અને એના પછી પણ અષ્ટાક્ષર આપણો સાથ છોડતો. અને અષ્ટાક્ષર મંત્રનું શ્રી કૃષ્ણ શરણમ મમ, તો આના ત્રણ સ્વરૂપ બતાવ્યા છે. એક આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક. આધિભૌતિક શું છે સમજો. જ્યારે આપણે ક્યાંક દિવાલમાં લખીએ કે રિંગટોનમાં રાખે, પછી ઓલા ઇલેક્ટ્રિકનું લગાવીને ચાલુ કરી દઈએ કે આપણે તકલીફ નહીં ઉઠાવવાની, ઓટોમેટિક ચાલતું રહીએ, સંભળાતું રહીએ. આ તમે અક્ષરરૂપ આધિભૌતિક સ્વરૂપ મંત્રનો બનાવી દીધો. આ ન કરાય. આ સ્વરૂપ મંત્રનો છે નહીં, પણ લોકો એને બનાવી દે છે. બીજું આધ્યાત્મિક મંત્રાત્મક સ્વરૂપ, જ્યારે ગુરુ દ્વારા શિષ્યને દેવામાં આવે. અને ત્રીજું આધિદૈવિક, જ્યારે શિષ્ય એને ધારણ કરી એ પાછળ પડી જાય, બરાબર. રોજ માલા કરવી એટલે કરવી, રોજ પ્રભુના ચરણનું ધ્યાન કરતા કરતા માલા કરવી. અને જ્યારે એ માલા કરતા કરતા એવી આદત પડી જાય કે અષ્ટાક્ષર વિના ચાલે નહીં, ત્યારે એનો આધિદૈવિક સ્વરૂપ. હવે સમજો, એક આપણા વાર્તા પ્રસંગમાં ચાચા હરિવંશજીનો વાર્તા પ્રસંગ આવે છે. એકવાર ચાચા હરિવંશજીને ઘણી બધી સામગ્રી ઠાકોરજીની એ યમુનાજીને પાર ગોકુલ પહોંચાડવી હતી, અને સ્થિતિ એવી બની કે પ્રવાહ બહુ તેજ, ચાચા હરિવંશજી સાથે એક શિષ્ય હતો, એટલે કે એક વૈષ્ણવ હતા. ચાચાજીએ વૈષ્ણવને આજ્ઞા કરી કે દેખો, ये સામગ્રી પહોંચાવની આવશ્યક હે, સો હમ યા જલ પે ચલેંગે, હમ જહાં પેર રખેં વહીં તું પેર રખ્યો. વૈષ્ણવ કહ્યું ઠીક હે. ચાચાજી અષ્ટાક્ષર બોલતા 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 શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ જલ ઉપર ચાલવા લાગ્યા. પાછળ એ વૈષ્ણવ પણ ચાલવા લાગ્યો. પછી એણે જરાક આમ કાન દીધું કે ભાઈ ચાચાજી શું બોલે છે? તો કહો લે તો અષ્ટાક્ષર બોલે છે, એમાં શું? એટલે એ વૈષ્ણવે શું કર્યું, પોતે અષ્ટાક્ષર બોલતો બોલતો ચાચા હરિવંશજી જ્યાં ચરણ પગ મૂકતા હતા ને એનાથી અલગ પગ મૂક્યો. મૂકતા હોય પાણીમાં. તરત ચાચાજીએ હાથ પકડ્યો કે દેખો, હમારી પ્રભુને સુની હે, તુમ્હારી અબ હું સુની નાહી. હવે જુઓ, સમજો મંત્રનો આધ્યાત્મિક સ્વરૂપ અને મંત્રનો આધિદૈવિક સ્વરૂપ, આના ભેદને સમજો. જે વૈષ્ણવ ચાલતો તો એ મંત્રના આધ્યાત્મિક સ્વરૂપ સુધી પહોંચેલો હતો, ત્યારે ચાચાજી આગળ ચાલી રહ્યા હતા, આપ પધારી રહ્યા હતા, એ મંત્રના આધિદૈવિક સ્વરૂપને ધારણ કરીને પધારી રહ્યા હતા. આધિદૈવિક સ્વરૂપવાળાને મંત્ર જીવવા ઉપર અને રોમ રોમ સુધી વસી જાય છે. આધ્યાત્મિક વાળાને હજી ખાલી જીવવા સુધી જ બિરાજતા હોય. આ આધ્યાત્મિક સ્વરૂપ અને આધિદૈવિક સ્વરૂપનો ભેદ હોય છે. નિત્ય અષ્ટાક્ષર કરો, એક પણ દિવસ ચૂક્યા વિના. તો અમે જ્યારે ત્યાં ગયા તો વૈષ્ણવે કહ્યું કે જે જે 13 વર્ષ પહેલા અષ્ટાક્ષર કરતો. તો તમને બધાને કહીએ, અષ્ટાક્ષર મંત્ર નિત્ય નિયમથી કાયમી કરો. એ જ શ્રી મહાપ્રભુજીની પુષ્ટિમાર્ગી વૈષ્ણવને આજ્ઞા છે. આ જ અંતર્ગત કૃષ્ણ જે શ્રી ગોવર્ધનનાથજીના અષ્ટસખામાંથી હતા. 4 શિષ્યો, અષ્ટસખા એટલે 8 સખા. 8 સખામાંથી 4 શ્રી મહાપ્રભુજીના સેવક અને 4 શ્રી ગુસાઈજીના સેવક, એમ 4 ને 4 8. કૃષ્ણદાસ અધિકારી શ્રી ગોવર્ધનનાથજીના અષ્ટસખામાંથી હતા. એકવાર બધા વૈષ્ણવ મળીને કૃષ્ણદાસજી પાસે આવ્યા. વાર્તા પ્રસંગ છઠ્ઠું, કૃષ્ણદાસજી અધિકારીની વાર્તા.
और एक समय सगरे वैष्णव मिली के कुंभनदास जी के पास आए, सो उनको प्रीति सो बैठारी के पूछे, जो आज बड़ी कृपा करी, जो कछु आज्ञा करिए। तब सब वैष्णवन ने कही, जो तो कछु मार्ग की रीति सुनवे को आए हैं। પેલા કુંભનદાસજી પાસે બધા વૈષ્ણવ ગયા અને વિનંતી કરી કે અમારે માર્ગ જાણવો છે, આપણો માર્ગ શું છે, એની રીત શું છે. તબ કુંભનદાસજી કહ્યો, જો માર્ગ કી રીતિ મેં તો કૃષ્ણદાસ અધિકારી નિપુણ હે. માર્ગની રીતમાં તો કૃષ્ણદાસ અધિકારી નિપુણ છે. હવે જો વિશેષતા સાચા ભગવદીના લક્ષણ જોજો. આપણી પાસે હમણાં કોઈ પૂછવા આવે ને તો આપણે કોશિશ એમ જ કરીએ કે આપણાથી પાછો બીજી જગ્યાએ જવો જોઈએ નહીં પૂછવા. આપણે સમજાવી દઈએ એક જ જે આવડે હોય કે નહીં. બધાની કોશિશ શું હોય? આપણે કોઈ દી કહીએ કે જો આ મારા કરતાં વધારે જાણે છે, જરાક એને પૂછો કહીએ, પણ સાવ ખબર ન પડતી હોય ને તો કહીએ. ગામડામાં તમારે એવું હોય કે પૂછવા જાય કે ભાઈ આમાં અમારે આમ કરવું, કે એ અમારું કામ નહીં હો, એ તો ફલાણા મરજાદીને પૂછો. પણ જેને થોડો ઘણો જ્ઞાન હોય ને એ જોજો લગભગ કોશિશ એવી કરે કે બીજા પાસે ન જવો જોઈએ. ભગવદીનું શું લક્ષણ છે ખબર છે? અક્ષર બધાને એ જ પ્રકારનું જ્ઞાન દઈએ. મને જેટલું ખબર છે મેં તમને જણાવ્યું, હવે આનાથી વિશેષ જાણવું હોય તો ત્યાં જાઓ. આ કહેવા માટે પણ તાકાત જોઈએ ભાઈ. તબ ઉન વૈષ્ણવને કહી, જો હમારી સામર્થ્ય નહીં હે જો કૃષ્ણદાસજી સો પૂછી શકે. અમારી તાકાત નથી કૃષ્ણદાસજીને પૂછી શકીએ. તબ કુંભનદાસજીને કહ્યો, જો તુમ મેરે સંગ ચલો, જો તિહારી ઓર તે હમ પૂછેંગે. તબ સગરે વૈષ્ણવ કુંભનદાસજી કે સંગ કૃષ્ણદાસજી પાસ આયે. કૃષ્ણદાસજીએ બધાનો સ્વાગત કર્યો, સુંદર એક પદ ગાયો. પદ ગાઈને કૃષ્ણદાસજીને પૂછી, જો આજ મો પર સગરે ભગવતી કૃપા કરે સો મેરે પાસ પધારે, તાસો અબ જો પ્રસન્ન હોય કે આજ્ઞા કરો સો મેં કરું. હવે જુઓ દૈન્ય કેટલો કે બધા મારે પાસે પધાર્યા છો, શું કારણ છે અને શું આજ્ઞા છે આપ કરો.
તબ કુંભનદાસજી ને કહ્યો, જો સગરે વૈષ્ણવન કો મન pushtimarg કી રીતિ સુનવે કો હે. બધા વૈષ્ણવની ઈચ્છા છે કે આપ કંઈક pushtimarg વિષય અને pushtimargની રીત શું છે તે વિષય બતાવો. સો એસે pushtimarg કો અનુભવ હોય સો કૃપા કરી કે સુનાઓ. તબ કૃષ્ણદાસને કહ્યો, જો કુંભનદાસજી તુમ સગરે પ્રકાર કરી કે યોગ્ય હો, જો શ્રી આચાર્ય જી કે પાત્ર ભગવદીય હો સો ઉચિત હૈ, તુમ બડે હો જો તિહારે આગે મેં કહા કહું. અરે આપ કુંભનદાસજી, આપ આવા ભગવદીય આચાર્યજીના સેવક, આપની સામે કંઈ હું વર્ણન કરી શકું, હું કહી શકું? તબ કુંભનદાસજી કૃષ્ણદાસો કહે, જો તુમ કહો હમારી આજ્ઞા હે. આપ કહો હમારી આજ્ઞા છે. જો સગરે સેવકન મેં તુમ મુખ્ય હો, સેવકન કો કાર્ય તિહારે હાથ હે, જો યહ pushtimarg કે અધિકારી તુમ હો તાતે તુમ કહો. તબ કૃષ્ણદાસને પહેલે અષ્ટાક્ષર મંત્ર કો ભાવ કીર્તન મેં કહ્યો સોપદ. સૌથી પહેલા અષ્ટાક્ષરનો ભાવ બતાવ્યો કે અષ્ટાક્ષરનો ભાવ શું. આપણે અહીંયા તો વૈષ્ણવ નામ પમાવે ત્યારે ને બ્રહ્મ સંબંધ પહેલા અમે 3 વાર બોલાવીએ ત્યારે એ પહેલી ને છેલ્લી વાર લીધું લીધું, પછી અષ્ટાક્ષરને હાથે ન અડાવે. બોલો, આવી સ્થિતિ છે ને. અમે તો એક જ અભિયાન કાકાજીની આજ્ઞાથી, વૈષ્ણવ આવે એટલે પહેલા એને અષ્ટાક્ષર કરો, જ નહીં. આપણો પાયો કૃષ્ણ શ્રી કૃષ્ણ શરણમ મમ ઉચ્ચરે. પુષ્ટિમાર્ગી વૈષ્ણવ શેનું ઉચ્ચાર કરે? શ્રી કૃષ્ણ શરણમ મમ. મંત્રનો અર્થ શું થાય? કે મારા જેવા જીવનો કે જેનો કોઈ આધાર નથી તેવા જીવનું શરણ સ્થાન એકમાત્ર શ્રી કૃષ્ણ છે. શરણાગતિ એવી વસ્તુ છે વૈષ્ણવ કે સામાન્ય લૌકિક જીવ પાસે પણ તમે જ્યારે હાથ જોડીને માથો નીચો કરી દો તો સાત્વિક અને દૈવી જીવ હોય ને તો એના મનમાં આવી જાય કે ચલો જવા દો, હવે ઝંઝટ છોડો.
શરણાગતિ પદાર્થ જ એવો મજબૂત અને એવો મહાન પદાર્થ છે. હું આ ઘણીવાર આ દાખલો દેતો હોઉં છું કે પરશુરામજી અને પિતામહ ભીષ્મ બે ગુરુ શિષ્ય, પણ બેની વચ્ચે કંઈક તકરાર થઈ અને પછી તો ધનુષ બાણ અને બધું ખેંચાઈ ગયું અને મોટા મોટા અસ્ત્રો, એ કે હું પણ પાછી પાની ન કરું ને ઓલા કે હું એ પાછી પાની ન કરું. એટલે ઋષિઓ બધા ભેગા થયા કે ભાઈ આ આટલા ભયંકર અસ્ત્રો ચલાવશે તો આ વૃક્ષ, પ્રકૃતિ, પક્ષીઓ, પશુઓ, હમણાં મોદી સાહેબે એક અસ્ત્ર ચલાવ્યા ને એમ નામે એવા જ બ્રહ્મોસ ને એવા જ આમ આપણા ભારતીય નામ બધા. તો અમુક ઋષિઓ પરશુરામજી સમજાવવા ગયા કે મહારાજ આ ઝઘડો હવે પૂરો કરો, આ ઉચિત નહીં. આમ સ્પષ્ટ કહ્યું કે ભીષ્મ મારો શિષ્ય છે, હું કોઈ કાળે પાછી પાની ન કરું, હું બંધ નહીં કરું. અમુક ઋષિઓ ભીષ્મને સમજાવવા કે હવે આ જતું કરો, તમારા ગુરુ છે, શું કરવાને આટલો ઝઘડો વધારો છો? એ કે ગુરુ છે એ બરાબર છે, પણ આ હાલે નહીં, એ શસ્ત્ર ચલાવશે તો હું તો ચલાવવાનો જ છું. એટલે પછી બે બાજુના ઋષિઓ ભેગા થયા કે ભાઈ આમાં કાંઈ મેળ બેસે એમ નથી. પછી એમાં એક ઋષિએ પ્રસ્તાવ મૂક્યો અને એની પાસે વાત મૂકું છું. પિતામહ ભીષ્મે બેસાડ્યા કે ભાઈ જો પરશુરામજી તમારા ગુરુ છે? કે હા. તો યુદ્ધ કરતા પેલા ગુરુને દંડવત કરશો કે નહીં? કે શું કામ ન કરું ભાઈ, મારા ગુરુ છે. સાષ્ટાંગ દંડવત કરશો? હા. આ બાજુ પરશુરામજીને કહ્યું કે ભીષ્મજી તમારા પગે લાગી જાય તો પછી કાંઈ વાંધો? તો કે પણ પીઠ દેખાડે તો માનું. બધા કહ્યું કે મહારાજ ઓલા ક્ષત્રિયનો દીકરો છે, કોઈ કાળે પીઠ ન દેખાડે. કે તો ન માનું. કંઈ વાંધો નહીં, ચલો. પછી યુદ્ધની વખતે ઋષિ મુનિઓ બધા હાજર રહ્યા અને બધાએ ભીષ્મ પિતામહને કહ્યું મહારાજ કરો દંડવત, તમારા ગુરુ છે. કરે કેમ નહીં? સાષ્ટાંગ દંડવત કર્યા. પરશુરામજી કે જો પીઠ દેખાય છે જોઈ લ્યો, લાંબી માથાકૂટ નહીં કરો.
કે હા, પીઠ તો દેખાડી. તો કે હવે વાત પૂરી કરો. પિતામહ ભીષ્મ ઊભા થયા એટલે કહ્યું કે તું શરણે આવ્યો ને, મારા પગે પડ્યો, ચાલો આપણે યુદ્ધને પૂરો કરીએ.